અયોધ્યા મંદિરની આમંત્રણ સ્વરૂપે આવેલી કળશ યાત્રા જીઆઈડીસીમાં પહોંચી હતી. જીઆઈડીસીમાં સાંઈ વાટિકા સોસાયટીના રહીશોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. 22મી જાન્યુઆરીના રોજ ઉત્તર પ્રદેશમાં આવેલ અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આમંત્રણ પાઠવ્યું હતું. 22 જાન્યુઆરીના રોજ ઉત્તર પ્રદેશમાં આવેલ અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, જેના ભાગરૂપે અયોધ્યા મંદિર તરફથી ભારતભરમાં લોકોને આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. આમંત્રણના ભાગરૂપે અયોધ્યા મંદિર તરફથી અલગ અલગ રાજ્ય અને અલગ અલગ જિલ્લાઓમાં કળશના સ્વરૂપે આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે, જેને લઈને અંકલેશ્વરમાં પણ અયોધ્યા મંદિરથી આમંત્રણ સ્વરૂપે મૂકેલ કળશનું ઠેર ઠેર જગ્યા ઉપર ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સાઈ વાટિકા સોસાયટીના રહીશો દ્વારા અયોધ્યા મંદિરથી આમંત્રણ સ્વરૂપે મૂકેલ કળશનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો અને સોસાયટીના રહીશો અને નાના ભૂલકાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભગવાન શ્રી રામના કળશની પૂજા અર્ચના કરી સોસાયટીના રહીશોએ ધન્યતા અનુભવી હતી અને વધુમાં વધુ લોકો અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ઉપસ્થિતિ આપે એવી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા આમંત્રણ સ્વરૂપે અપીલ કરવામાં આવી હતી.
જય શ્રી રામ, ભારત માતા કી જય. આપ સૌને જણાવતા આનંદ થાય છે કે આજે આપણી સોસાયટીમાં અયોધ્યાથી રામ મંદિર જે આપણે 22 જાન્યુઆરી 2024ના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એ નિમિત્તે અયોધ્યાથી પૂજિત અક્ષત કળશ અને આપણી સોસાયટીમાં આજે આવેલા છે. તો આપણી સોસાયટીના સૌ બહેનો, વડીલો, ભાઈઓ, બહેનો દરેકે ખૂબ જ આનંદ અને ઉત્સાહથી એ કળશને વધારવા માટે પોતપોતાના પ્રયત્નો કરેલા છે. જ્યારે પોતાના ઘરે કોઈ આજે નવો ઉત્સવ હોય એ રીતે દરેકે પોતાના ઘરને રંગોળીથી સુશોભિત કરેલું છે. તન, મન અને ધનથી દરેક જણ પોતપોતાના કામે લાગી ને આ દિવાળી જેવો ઉત્સવ હોય એવો માહોલ આજે આ સોસાયટીમાં ઊભો કરેલો છે. હું એક સોસાયટીના પ્રમુખ તરીકે સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અયોધ્યાથી આવેલા આ કળશને પણ આપણે સોસાયટીમાં સ્વાગત કરીએ છીએ.